એકમ છ અજબ નગર પ્રવૃત્તિ નંબર છે એકવીસ, કોણ ગુમ થયું? અહીંયા કેટલાક શબ્દો અહીંયા મેં લખ્યા છે, એ શબ્દો તમારે વાંચવાના છે અને પછી એક શબ્દ હું ગુમ કરી દઈશ, એ શબ્દ તમારે યાદ રાખીને મને કહેવાનો છે. કહેશો ને ભાઈ? બીજાએ કોઈએ બોલવાનું નહીં, નહીતર એ ફાઉલ ગણાશે. પડી ખબર? અણસીબેન આવી જાઓ, શબ્દો વાંચી લો. વાંચી લીધા શબ્દો બધા? કમ્પ્લીટ? આંખો બંધ કરી દો. હવે અણસીબેન આંખો ખોલો અને જુઓ કયો શબ્દ ગુમ થયો છે. તળાવ. સરસ, વેરી ગુડ, તાળી પાડો ભાઈ. સરસ, સાચો જવાબ છે.
શ્રીપાલભાઈ આવો.
શ્રીપાલભાઈ બધા શબ્દો વાંચી જવાના છે, વાંચી જાઓ. વાંચન થઈ ગયું? થઈ ગયું. આંખો બંધ કરીને આ બાજુ ફરી જાઓ. શ્રીપાલભાઈ આંખો ખોલો, કયો શબ્દ ગુમ થયો છે કહો. કયો શબ્દ? ઝાડ. સરસ, સાચો જવાબ છે ભાઈ, તાળી પાડો ભાઈ. સરસ, વેરી ગુડ. હવે આવશે હવે આવશે આદિત્ય. હવે આદિત્ય, આદિત્યભાઈ બધા શબ્દો વાંચી જાઓ. વાંચન થઈ ગયું? થઈ ગયું. ગુમ કરું શબ્દ? હા, આંખો બંધ કરી દો. આદિત્યભાઈ આંખો ખોલો અને જુઓ કયો શબ્દ ગુમ થયો છે. ઉગાડવું. સરસ, વેરી ગુડ, તાળી પાડો ભાઈ. સરસ. રિયાબેન આવશે. રિયાબેન આવો, શબ્દોનું વાંચન કરો. થઈ ગયું વાંચન શબ્દોનું? કમ્પ્લીટ? આંખો બંધ કરી દો. રિયાબેન આંખો ખોલો, કયો શબ્દ ગાયબ થયો છે? બોલતા નહીં કોઈ. કયો શબ્દ? ફૂલ. સાચો છે કે ખોટો છે ભાઈ? ખોટો છે. કયો શબ્દ આપણે ગાયબ કર્યો તો? કુકડી. સરસ, વેરી ગુડ. આદિત્યભાઈ આવો. આદિત્યભાઈ આવી ગયા તો આવે દીક્ષિતભાઈ આવે. દીક્ષિતભાઈ શબ્દો વાંચી જાઓ બધા.
વાંચન થઈ ગયું? હજુ નથી થઈ ગયું? થઈ ગયું? આંખો બંધ કરીને આ બાજુ ફરી જાઓ. ગુમ કરી દઉં? હા. આદિત્યભાઈ, આંખો ખોલો. કયો શબ્દ ગુમ થયો છે? બોલતા નહીં કઈ. કયો શબ્દ ગુમ થયો છે? ખુરશી. સાચો જવાબ છે કે ખોટો? ખોટો. કયો જવાબ કયો હતો ભાઈ? ઝરણું. સરસ. તો આ રીતના આપણે મગજનો વિકાસ થાય અને કેટલા શબ્દો આપણે યાદ રાખી શકીએ છીએ તે માટેની પ્રવૃત્તિ છે કોણ ગુમ થયું. સરસ. અસ્તુ. જય હિન્દ, જય ભારત. એકમ છ અજબનગર પ્રવૃત્તિ નંબર છે છવ્વીસ ગપ્પાની ગપ્પાની. તો એ કવિતા હું ગાઈશ, તમારે સાંભળવાની. સાંભળશો ને? હા, સરસ. ગપ્પા કેરી ગાડી દરિયામાં છે વાડી, વાડીમાં એક ઊંચું તાડ, તાડની ટોચે બેઠો પહાડ, પહાડ બેઠો પેંડા ખાય, વાદળ પાણી પાણી થાય, પેંડા ખારા ખાટા છે, આભમાં તો પાટા છે, પાટા ઉપર દોડે રેલ, રેલને હંકારે છે ડેલ, લઈને ઘીના ગાડવા, રેલમાં બેઠા જાડવા, જાડવાના ફરકે પાન, પાંદે પાંદે ઉગે ચાંદ, ચાંદાના તો ચમકારા, તારલિયાના ઝબકારા, રામ રામને રોટલો, દરિયામાં એક ઓટલો, વાઘો ત્યાં જઈ બેઠો, તુરત પડ્યો હેઠો, હેઠે જળની જાડી, દરિયે ડૂબી વાડી, ડૂબ્યો ઊંચો તાડ ને ખોવાયો પહાડ, પહાડનું કોઈ પડ નહીં, વાઘાના કઈ વાવડ નહીં, તો એ આગળ દોડી ગપ્પા કેરી ગાડી. હવે ફરીથી હું ગાઈશ, તમારે સાંભળવાની છે.
ગપ્પા કેરી ગાડી, દરિયામાં છે વાડી, વાડીમાં એક ઊંચું તાડ, તાડની ટોચે બેઠો પહાડ, પહાડ બેઠો પેંડા ખાય, વાદળ પાણી પાણી થાય, પેંડા ખારા ખાટા છે, આબમાં તો પાટા છે, પાટા ઉપર દોડે રેલ, રેલને હંકારે છે ડેલ, લઈને ઘીના ગાંડવા, રેલમાં બેઠા ઝાડવા, ઝાડવાના ફરકે પાન, પાંદે પાંદે ઉગ્યો ચાંદ, ચાંદાના તો ચમકારા, તારલિયાના ઝબકારા, રામ રામને રોટલો, દરિયામાં એક ઓટલો, વાઘો ત્યાં જઈ બેઠો, તુરંત પડ્યો હેઠો, હેઠે જળની જાડી, દરિયે ડૂબી વાડી, ડૂબ્યો ઊંચો તાડ ને ખોવાયો પહાડ, પહાડનું કોઈ પડ નહીં, વાઘા કોઈ વાવડ નહીં, તોય આગળ દોડી ગપ્પા કેરી ગાડી. સરસ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.